તળાજા નગરપાલિકા કચેરી ખાતે 2025-26ના વર્ષની બજેટ બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકા કચેરી ખાતે આજે બજેટ બેઠક મળી હતી. આ બજેટ બેઠકમાં વિવિધ સમિતિની રચનાઓ પણ કરવામાં આવી હતી અને વહીવટી શાસન દરમિયાન થયેલ વિકાસના કામમાં ભ્રષ્ટાચારના આરોપ સાથે વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. તેમજ 2025-26ના વર્ષનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. Bureau report Altaf Chudesara, Samrat Samachar, Talaja.
22 2023માં આવી ગયેલ છે તેવું અમને જાણ મળેલ છે. તો આ ગ્રાન્ટ અત્યાર સુધીમાં કેમ વાપરવામાં આવેલ નથી? તેઓનો જવાબ આપો.
સ્ત્રી મંદિર તોડી નાખવા માટે તૈયાર થઈ જતા હોય, એટલી બધી નોટિસ ઠોકતા હોય અને ગામને અશાંતિ ઊભી કરવા માટે.
માટે જે અત્યારથી ધીમે ધીમે મેં મારી 5 તારીખ પછી જે હું બેઠી પછી ધીમે ધીમે વિકાસના કાર્યો ધીમે ધીમે ચાલુ કર્યા છે અને આપ સૌ સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે ખૂબ ખૂબ આભાર.
કરીએ છીએ અને હું છીએ. એમાં ચેરમેન તરીકે તેજલબેન દિનેશભાઈ પરમાર, એના સભ્ય શ્રી યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળા, નિશાબેન દીપકભાઈ જોશી, દીપકસિંહ અરવિંદસિંહ ગોહિલ, હરેશભાઈ ખીમાભાઈ બારૈયા, ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ અને અકરમભાઈ અલીભાઈ બુરાણી. કારોબારી સમિતિ પૂરી થઈ. બાંધકામ સમિતિ, એમાં ચેરમેન તરીકે અયાનભાઈ નિહાલભાઈ પુરાણી, સભ્ય તરીકે પ્રદીપસિંહ અરવિંદસિંહ ગોહિલ, હરેશભાઈ ખીમાભાઈ બારૈયા, ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ, નિશાબેન દીપકભાઈ જોશી. બાંધકામ સમિતિ પૂરી. પાણી પુરવઠા સમિતિ, એમાં ચેરમેન છે હરેશભાઈ દેવાભાઈ, યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળા સભ્યશ્રી, અકરમભાઈ અલીભાઈ ભુરાણી સભ્યશ્રી, કસુબેન બગુભાઈ ડાભી, બીનાબેન ભૂપેન્દ્રસિંહ વાળા સભ્યશ્રી. સફાઈ તથા ગટર વ્યવસ્થા સમિતિ, એમાં ચેરમેન તરીકે ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, અયાનભાઈ નિહાલભાઈ ભુરાણી સભ્યશ્રી, બીનાબા ભૂપેન્દ્રસિંહ વાળા સભ્યશ્રી, કસુબેન ભગુભાઈ ડાભી સભ્યશ્રી, મહેન્દ્રસિંહ કૃષ્ણદેવસિંહ સરવૈયા સભ્યશ્રી. હવે પછી વીજળી સમિતિ, એના ચેરમેન છે બીનાબા ભૂપેન્દ્રસિંહ વાળા, સભ્યશ્રી ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, અકરમભાઈ અલીભાઈ બુરાણી, કાંતુબેન મધુભાઈ પરમાર અને હરેશભાઈ દેવાભાઈ મેર. હવે વાહન વ્યવહાર સમિતિ, એના ચેરમેન છે પ્રદીપસિંહ અરવિંદસિંહ ગોહિલ, અયાનભાઈ નિહાલભાઈ પુરાણી, સભ્ય કસુબેન ભગુભાઈ ડાભી, અશરફબાનુ રફીકભાઈ પિરાણી, હરેશભાઈ દેવાભાઈ મેર. પછી મનોરંજન અને રમતગમત સમિતિ, એના ચેરમેન છે નિશાબેન દીપકભાઈ જોશી, યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળા, સભ્ય શ્રી ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, કાંતુબેન મધુભાઈ પરમાર અને ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ.
જાહેર આરોગ્ય, શિક્ષણ અને સુખાકારી સમિતિ, એના ચેરમેન બને છે અશરફબાનુ રફીકભાઈ પિરાણી, કસુબેન બબુભાઈ ડાભી, મહેન્દ્રસિંહ કૃષ્ણસિંહ સરવૈયા, હરેશભાઈ ખીમાભાઈ બારૈયા, બીનાબા ભૂપેન્દ્રસિંહ વાળા. હવે આપણી ફાયર સમિતિ આવે, એમાં એના સભ્ય તરીકે ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ અને કર્મચારીને ભરતી બઢતી કરવાની આવે, એના સભ્ય તરીકે મહેન્દ્રસિંહ કૃષ્ણસિંહ સરવૈયા. અને માર્કેટિંગ યાર્ડના સભ્યશ્રી, એમાં અત્યારે નામ નક્કી થાય છે યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળા. સમિતિ આપણી અત્યારે પૂરી કરી.
માર્કેટિંગ યાર્ડમાંથી જ્યારે તમારે લેટર આવે ત્યારે આ
ત્યારે આ નામ રાખવાનું ને.
હોય બરાબર, અમે અમારો વિરોધ પક્ષના આવી હતી તો આજ છેલ્લા 2013થી લઈને સાહેબ અમારા વોર્ડને છે ને સાઇડલાઇન કરવામાં આવે છે. વાળવાની તકલીફ છે. તમે ભરવાડ શેરીમાં જાઓ તો 4-4 વર્ષ અહીંયા કોઈ હાવણો મારવા નથી તકલીફ છે, બોલો. તો અને આના ફોન કરીએ તો કે અમારા નામ નથી અને સાઇડલાઇન કરવાના છે તો કે આ વોર્ડ આપણે કેન્સલ કરી નાખો કે ભાઈ આ છે ને વિરોધ પક્ષનો આવેલો છે, ખાલી શાસક પક્ષનું કામ થાય એટલે એ એક તમે ઓલી કરો, બરાબર. આજ સુધીની વાત જે છે અત્યારે છેલ્લું છે.
ખાસ તો બેની પર બેન બહાર.
અત્યારે બેન તમે જોવો, તમે ત્યાં લોકોને ઓલી કરો, તમે લોકોને બોલાવો અહીંયા.
તમે પછી અમે ધીમે ધીમે કામગીરી તો ચાલુ કરી દીધી એટલે થઈ જશે, બધાના વોર્ડ લેવાના છે.
અત્યાર સુધીની વાત કરી મેં, તમે સમજી લો, મેં અત્યાર સુધીની વાત કરી, હમણાં ગાઈડલાઈન કરવામાં આવ્યા છે.
હવે તમને
ઓકે, મેં હજી બીજી મેડમ ઉનકો આજ ચૂંટણી પૂરી થઈ, એ શમશાન પાસે રોડો જેવું કર્યું હતું, એમાં સાહેબ છે ને સંકલનમાં તકલીફ પડી ગઈ હતી. જેસીબી ખાલી ખાડો પૂરવા મારા ઘરે નહોતું મેં બોલાવ્યું, ખાલી શમશાનમાં ગાડી થાય ને તો મૈયત આખું હલી જતું, એ ખાડો ખાલી વ્યવસ્થિત કરાવવા હાટું એ તો વોર્ડ નંબર 2 ના 3ની વચ્ચે અમારા વોર્ડ નંબર 2ની ઓલી નહોતી કરી, ખાલી શમશાન યાત્રાની હિસાબે એમ સાફ કરાવ્યું હતું, એમાંય જેસીબીમાં તકલીફ પડી ગઈ હતી મેડમ. એટલે હવે પછીની ઓલી તમને કહું છું, અત્યાર સુધીની વાત નથી, બરાબર.
40-40 વર્ષ પહોંચી ગયા છીએ તો આપણા ગામમાં કોઈ ઈ મુદ્દે હજી સુધીમાં કોઈ જગ્યાએ ચર્ચા થઈ હોય કે કોઈ ડખો નાનો એવો થયો હોય એ બતાવી દે. કોઈ પણ મંદિર કે મસ્જિદ કે દરગાહની અંદર આપણા જે હરેક સમાજની વાત કરું છું, કોઈ બી આપણે કોઈ વસ્તુ નથી બની તો એને તોડી નાખવા માટેની નોટિસો તમે ફટકારી ગયો, ગામ આખાને હળગતું કરી ગયો, તો આ લોકોનો દબાણને કેમ કોઈને નહીં?
ઈ નોટિસો
દબાણ તો હારા હારા હોય છે, હું કરી બેઠો તો મારું કેમ તોડવામાં નહીં?
નગરપાલિકાના 28 સભ્ય
સાહેબને પ્રશ્ન કર્યા તો તમારે બેન ઓલી ન થાય.
આ જે બજેટ બેઠક છે ને એ આપણે ખાલી હેડ વાઇઝ પૈસા અગાઉ ચર્ચા કરી હતી ત્યારે હું નવો હતો, બરાબર છે?
તો કેવી હાલત થાય
મને
ન હો તો સાહેબ તમે આ રીતના નિર્ણય લીધા, અમને તમને પૂછવું જોઈએ કે ભાઈ અમે અહીંયા પેદા થયા છીએ,
હવે તમે બધા ભેગા છો ને અત્યારે, બરાબર છે?
હવે તમે 2 દીમાં વયા જવાનો છે. આ તો ખાલી એક અમને ચોકલેટ છે સાહેબ.
ખુરશી હશે ને ભાઈ.
હું આ અમને ચોકલેટ છે, આ બે પછી ઓલું થાય કે પછી આવતા ઓલામાં આવશે ને આવતા વર્ષ.
અંદાજે બજેટ આગળ લઈને બહાર
બહાર
હા.
100% થાય.
તો બસ એ ભાઈનું કહેવાનું એમ છે કે એમાં બજેટમાં તમે વધારો કરો, ઘટાડો કરો, ગમે તેમ કરો, પણ અમારા છોકરા જાય છે, અમે હેરાન થઈએ છીએ, એમાં સુધારો કરો એમ.
સુધારો કરો, એ તો આપણે વાત ઈ જ કરી ને બેન કે આપણે સુધારો કરો એમ.
અમારી વાત ધ્યાનમાં જોઈએ, એટલે ધ્યાનમાં લેવાની વાત છે
હવે એમાં તાત્કાલિક અમલવારી કરો, હું એમ કહું.
1.5 વર્ષ થયું છોકરો ગુજરી ગયો, કોઈ વસ્તુ થઈ નથી.
એ ભાઈની એમ.
ખોટી વસ્તુ છે આવી.
બરોબર.
તથા સને 23-24માં થયેલ ખર્ચ અને આવકના હિસાબો ખર્ચ મંજૂર કરવા માટે યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો.
હવે સાહેબ એમાં એવું છે કે જે જૂનું ઓલું થયું છે એમાં કોઈ બોડીના સભ્યો તો કોઈને કોઈ સહમતિમાં લેવામાં આવ્યા નથી. હે, આજે તે 23-24 કયો કે 24-25નું કયો, એમાં અમે તો કોઈ હતા નહીં. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, 1.5 0.75 વર્ષ સુધી તો અમે કોઈ હતા જ નહીં. તો આ ઓલામાં અમારે કઈ રીતનું તમને બહુ ઓલી આપવી?
એ કરવાનો અમારો કોઈ વહીવટદાર શાસન નથી.
વહીવટદાર શાસ્ત્ર હોય તો એમાં અમારી સહમતિ નથી. એનું કારણ છે કે ગામ આખાને ખબર છે કે કોઈ જગ્યાએ રોડ હારો કોઈનો નથી. ધારાસભ્યથી લઈ કે મારી જેવો નોર્મલ માણસે બધાએ વિરોધ કરી લીધો, પણ વિરોધ કોઈનો ચાલવા દેવામાં આવ્યો નથી. ઉલટા અમને ખોટા સાબિત કરી દીધા. બાકી પબ્લિકને કોઈને પણ પૂછો તો રોડ કોઈ જગ્યાએ સારો તળાજામાં બન્યો નથી, બધે ભ્રષ્ટાચાર થયો. હમણાં હજી મહિના દિવસ પહેલા જે નવો રોડ બન્યો, હજી ચાલુ નહોતો થયો એ પહેલા રોડ ફાટી ગયો. તો એ રોડની રિકવરી આવે તો અમારે કઈ રીતે સાહેબ અમારે એમાં ભરવાના આવ્યા હોય તો અમારી પાસે એવા પૈસા નથી, એટલે એમાં અમે સહમત નથી. પછી આ બોડીને દેવું હોય કોઈને સહમતિ તો એ ભલે દે, અમારે 11-11નો વિરોધ છે એમાં. કેમ કે કોઈ પણ રિકવરી સાહેબ આવી તો એ ભરશે કોણ? અમે અત્યારે તમને બહુમતી આપી દઈએ તો અમારે ભરવાના વાર આવે ને. કામ તમે લોકોએ કર્યું છે, તમારા મનમાં આવે એવું કર્યું છે. કેમ કે કામમાં તમે અમને કોઈને પૂછવામાં આવ્યું જ નથી સાહેબ. કોઈ બોડીના કોઈ સભ્યને તમે બોલાવીને એવું તો કીધું જ નથી કે ભાઈ તમારે ક્યાં જરૂર છે. છેલ્લી બાકી હમણાં જે 11.25 કરોડ એમાં તમારી હારે મેં રૂબરૂ ચર્ચા કરી, મેં પોતે રોડનો વિરોધ કર્યો તો બંધ રહ્યો 3 દિવસ. પછી આપણે બેઠક કરી, ભાઈ પૂરેપૂરું કામ કરશું તો આપણે રોડ ચાલુ કરાયો. ત્યારે તમે અમને એવી બાહેધરી આપી હતી કે રોડ બધે અમે સારા કામ કરાવશું, છતાં એ જ રોડની અંદર જે લોખંડ વાપરવાનું હતું એ લોખંડ વપરાણું નથી સાહેબ. એની કરતાં 50% લોખંડ નથી વપરાણું. એ અમે તપાસ કરી, પણ અમારે ગામમાં બધાને ભેગું મળી રહેવું એટલે પછી અમે વિરોધ ન કર્યો. બરોબર, અમે એટલો વિરોધ કર્યો, 3-4 દિવસ રોડ બંધ રહ્યો, એટલાથી છાપવામાં આવ્યું, અમને તમે ખોટાએ પાડી દીધા, ખોટા છો. અત્યારે એ રોડનો તમે ચેક કરાવો તો એની અંદર એ લોખંડ છે, એ સિમેન્ટ છે, બરોબર છે, એ નથી સાહેબ. તો એ રોડની રિકવરી આવી, હું પોતે આરટીઆઈ કરું છું, આપને મારા કાગળિયા કાલ મળશે, બરોબર છે, હું ઉપર બધી ઓલી કરી. તો એ રોડની અંદર કોઈ પણ રિકવરી આવી તો સાહેબ અમારે કેમ ભરવી? એટલે એ આ મુદ્દામાં અમે તમારી હારે સહમત નથી, બરોબર.
કઈ વાંધો નહીં, બાકી
આ લોકોને કોઈને કરવું હોય ને એની પાસે પૈસા હોય તો દે ભાઈ, આપણી પાસે છે નહીં, બરોબર. અને રહી વાત એ કે એ પૈસાની અંદર સાહેબ જે ગામની અંદર 13 વર્ષ 14 વર્ષના છોકરા એ એરિયામાં તણાઈ જાય છે વરસાદના પાણીથી, વરસાદના પાણીના પૈસા આપણા ગામમાં આવ્યા તો એ ગામના ગટરોના સ્લેબ તૂટી ગયા, તો એની અંદર 1 ફૂટનું ગાબડું કોઈ જગ્યાએ પૂરવામાં આવ્યું નથી. જ્યાં બુડી ગુજરી ગયા છે છોકરા, હું પોતે કાઢવા વાળો છું, એ ગટરની અંદર હું પોતે ઉતરવા વાળો છું, તો ત્યાં તમે અમને એ નથી પૂછ્યું કે આની અંદર બાળકો તણાઈ તળાજાની સિટીની વચ્ચોવચ, ગામની બહાર નહીં, સિટીની વચ્ચોવચ બાળક પાણીની અંદર તણાઈ ઉયું જાય છે, ગુજરી જાય છે. તો એ રોડના એ નાળાના ઢાંકણા નથી નખાણા હજી સુધીમાં. એ સમયમાં ખાલી અમારે સમજાવી દીધું કે તાર મારી દીધા, તો તાર મારી દીધે કોઈ અંદર ન જાય એવું બને ખરું? તો એ નગર આ વરસાદના પાણીના પૈસા આવ્યા તો એ સ્લેબના ઢાંકણા સાહેબ કોઈએ પૂર્યા હજી હાલની તારીખ સુધીમાં પૂર્યા નથી અને એ પૈસા બધા પૂરા કરી દેવામાં આવ્યા કોઈને પૂછ્યા વગર સાહેબ. તો જેનું છોકરું ગયું હોય ને એને જ ખબર હોય સાહેબ. તો તમે અમને કોઈને પૂછ્યું જ નહીં. ગામમાં અમારે રહેવાનું છે, અમારા ગામની અંદર હિન્દુ મુસ્લિમ બધું એક થઈ જાય છે, તો આ રીતનું હુકામ કોઈને પૂછવાનું જ નહીં સાહેબ. એટલે આની અંદર તો અમારો સખત વિરોધ જ છે. આ લોકોને હું તો એવું કહું, તમારે સમજવું જોઈએ, ભલે બધું સાઈડમાં મૂકી ગયો, પક્ષ પાછી અત્યારે સાઈડમાં મૂકો. ખરેખર આ વસ્તુ ગુજરી ગયેલો કે નથી ગયો છે ગયા ચોમાસામાં, તો એનું કેમ સાહેબ ન લેવાનું? હાલની તારીખમાં અંદર અંદર આખો ખટેરો ઉયો જાય, એવડે એવડે ગાબડા છે બજારની વચ્ચોવચ, સિટીની વચ્ચોવચ, તો તમને લોકોને ત્યાં કેમ ધ્યાનમાં ન આવ્યું? અને અત્યારે અમે ઓછા છીએ, તમને તમારા બહુમતીએ કરવું હોય તો કરજો તમારા ઓલા, પણ અમને વિરોધ છે કે ભાઈ આવું વસ્તુ બની ગયેલું છતાંય તમે લોકો યાર ન જોવો, તો આટલો બધો પક્ષપાત હું કામ રાખો છો? તમને એવું જ હોય કે ભાઈ આ લોકોનું કામ કરવું જ નથી, તો અમે સ્વેચ્છાએ નીકળી જવા તૈયાર છીએ.
મુદ્દાઓ લઈને હવે પછીના બજેટમાં લ્યો ને.
અને મુદ્દાઓનો જો સાહેબ દરબાર, મુદ્દાનો સમય આ લોકોએ આપણને આગળ આપ્યો તો કેટલા દિવસનો સમય આપ્યો?
20 તારીખે સૂચન આપવાના હતા, 21 તારીખે અમારામાંથી બજેટ આવી ગયું. રાતોરાત બજેટ કરી.
તો આ એક રાતમાં અમારે કઈ રીતના તમને બધાને કરીને દઈ દેવું સાહેબ? આ એક અમારું સૂચન તમે નોટ કરો કે તમારા ઓછા અમે 10 દિવસનો તો સમય આપવો જોઈએ ને.
અગાઉ એ તમારી
આની અંદર અમે કાંઈ સ્ટડી કરી કે જો હું તો કરી શકું ને, હું તો 10-12 દિવસથી હું ખાટલામાં છું, તો મેં તો આમાં કોઈ નોલેજ લીધું નથી. હમણાં 10 મિનિટ પહેલા ખોલ્યું મેં.
તમે સાહેબ અહીંયા ઇન્વર્ટ રાખો, જે કાંઈ પ્રશ્ન હોય રોજે રોજના, આજનો પ્રશ્ન આજે હું કામ આવવો જોઈએ?
આ રીતનું કરવો સાહેબ.
હું એમ કહું તમારા દફતરે તો એ હશે જ ને, તમે એને લખાવ્યો તો હશે ને કે આ પ્રશ્ન અગાઉ આવેલો છે. તમે જોઈ લો તમારો રજીસ્ટર છે, એમાં કોઈએ લખીને આપ્યું છે તમને અગાઉ?
સાહેબ, કોઈનું 13-14 વર્ષનું બાળક તણાઈને ઉડ્યું જાય અને એકનો એક છોકરો હોય, એ ઘરની પર કેવું આપ ફાટે.
એ સારી વાત છે, હું તો કહું એ બરોબર જ છે. પહેલા કરો, કાલે કરો, કાલે કરો, ભલે બજેટમાં ન હોય તો એની વ્યવસ્થા કરો, જરૂરી છે એ પહેલા કરો. પણ જ્યારે મિટિંગ હોય ત્યારે આપણે આ બધા જ મુદ્દાઓ લઈને બેસું તો આપણી બજેટ મિટિંગ યોગ્ય નથી. એના માટે અહીંયા રજીસ્ટર છે, એના કર્મચારી છે, ઇનવર્ડ રજીસ્ટરમાં તમારી જે કમ્પ્લેન હોય એ રોજે રોજ રજીસ્ટર થવી જોઈએ.
આપો બીજો મુદ્દો આપો ભાઈ, બીજો.
એ પછી ન થાય 90 દિવસમાં તો એની ઉપર હું એક્શન લઈ એ પણ આપણે વિચારશું આગળના સમયમાં. પછી એમાં અધિકારી હોય, કર્મચારી હોય કે ગમે એ હોય, શું કામ ભાઈ તમે આ 90 દિવસ થયા તો આ કમ્પ્લેનનો કાંઈ તમે નિવાડો હું કામ નથી લાવ્યા? અને લાવવાનો જ તે. એટલે તો અમે ચૂંટાઈને આવી છીએ, લોકોનો જે અવાજ છે એ તમારા સુધી પહોંચાડો, નહીં કે અમારે રોજ રોજ ઉઠીને જ્યારે સભા આવે, મિટિંગ આવે ત્યારે અમારે રજૂઆત કરવાની. વિરોધ પક્ષ એની વાત કરે છે એમાં હું સમજ, પણ હવે પછી તમે આ વસ્તુ લાવો, 100% લાવો.
ગંભીરતાથી લ્યો. તમારા લેટર પેડમાંથી કોઈ સભ્ય તમને એન્ટ્રી કરાવે એના ઉપર ગંભીરતાથી પગલાં લ્યો. અને શું કામ કયા કર્મચારીએ કામ ન કર્યું એનો લેખિત પુરાવો લેવો પડે, એમાં હું તે સંમત.
અને બીજું એક સાહેબ, આપણે કોઈને કામ હોય કુરિયર.
પણ આવી રીતે મિટિંગ હોય ત્યારે આપણે બજેટ મિટિંગ છે, બજેટની વાત ઉઠાવી છે અને અવાજે જે કાંઈ હોય પહોંચવો જોઈએ, એમાં મારી ના નથી. ભાઈએ કીધું બહુ સારી વાત છે, લાગણીની વાત છે કે ભાઈ આ વસ્તુ જરૂરી છે ને એ વહેલી તકે થાય એના માટેનો હવે રસ્તો હવે આગળ આવે, કેમ કે મુદ્દાઓ ઘણા છે, કામે ઘણા છે.